વાત વર્તનમાં મૂકી ઉપદેશવાસથી અસર. નિત્યાનંદ સ્વામી. ગામ વડતાલમાં સદગુરુ નિત્યાનંદ સ્વામીને એક વિદ્વાન બ્રાહ્મણે પૂછ્યું જે અમે મોટા મોટા ભાષણો આપીએ છીએ પણ કોઈને વૈરાગ થતો નથી ને તમારી પાસે વાતો સાંભળવાથી વૈરાગ્ય ઉત્પન્ન થાય છે ને તે ઉત્પન્ન થયેલા વૈરાગથી ઘરબારનો ત્યાગ કરી ને શ્રી સ્વામિનારાયણ ભગવાનના સાધુ થાય છે. પછી નિત્યાનંદ સ્વામીએ દ્રષ્ટાંત આપ્યું જે વરસાદ થાય ત્યારે પલાળેલ બીજને જમીનમાં નાખવાથી તરત છોડ ઉત્પન્ન થાય છે, પણ તે બીજને શેકીને વાવે તો ઉગે નહીં. તેમ તમે ભાષણ કરો છો તે પૈસાની ઈચ્છાથી તથા લોકમાં પ્રસિદ્ધ થવા માટે ભાષણ કરો છો. તેથી તમારા ભાષણની કોઈ પણ માણસને અસર થતી નથી. ને અમે તો જે વાતો કરીએ છીએ તે જીવના કલ્યાણ માટે કરીએ છીએ. તેથી અમારી વાતોને સાંભળીને પોતાના અંતઃકરણમાં જે માણસ ઉતારે છે તેનો મોક્ષ થાય છે. અમે અમારા સ્વાર્થ માટે વાતો કરતા નથી, પણ જીવના અંતઃકરણમાં અનાદિકાળથી રહેલું અજ્ઞાન છે તેના નાશને માટે અમારી વાત છે. તે સાંભળીને જે શ્રી સ્વામિનારાયણ ભગવાનનો આશ્રિત થઈ ને વર્તમાન ધારણ કરી કંઠી પહેરી ને પ્રગટ પુરુષોત્તમ શ્રી સહજાનંદ સ્વામીનું ભજન કરે છે તેને શ્રીજી મહારાજ અંતકાળે પોતાના અક્ષરધામમાં લઈ જાય છે. માટે આ મનુષ્ય શરીરે કરીને ભગવાનની ભક્તિ કરવી તે જ લાભ છે, પણ આ લોકના નાશવંત લાભથી કાંઈ ફળ નથી. એ જ આ વાતનો સિદ્ધાંત છે. આ મનુષ્ય શરીરે કરીને ભગવાનની ભક્તિ કરવી તે જ લાભ છે, પણ આ લોકના નાશવંત લાભથી કાંઈ ફળ નથી. એ જ વાતનો આ સિદ્ધાંત છે.